નગર પ્રાથમીક શિક્ષણ સમિતિ દ્વારા 24, 25, 26 બાળમેળો સયાજીબાગ ખાતે આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજરોજ 52માં બાળમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ તથા વડોદરા શહેરના સાંસદ હેમાંગ જોશી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુ શુક્લા, મેયર પિંકીબેન સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ વગેરે હાજર રહ્યા હતા. બાળમેળાને પ્રતિભાશાળી બાળકો દ્વારા રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આગામી 3 દિવસ 24, 25, 26 જાન્યુઆરી ચાલનારા બાળમેળામાં વિવિધ સ્કૂલો દ્વારા જુદા જુદા વિષય ઉપર પ્રોજેક્ટ, ખાણીપીણીના સ્ટોલ મૂકવામાં આવ્યા છે. લેઝર શો બાળમેળાનું મુખ્ય આકર્ષણ છે.
રીતનું આપણે બાળમેળામાં આયોજન કરવામાં આવેલું છે?
તો તમે જોઈ રહ્યા છો એવી રીતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 2025માં એ લોકોએ જે સયાજી બાગમાં બાળ મેળાનું આયોજન કર્યું છે, એમાં કાલે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને સૌ પ્રથમવાર ટ્રાફિક પોલીસ દ્વારા એક સ્ટોલ લગાવવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો એ રીતે ટ્રાફિકના સિગ્નલો, રોડ સેફ્ટી, રોડ ડિઝાઇન, પછી બાળકોને નાની નાની વસ્તુઓ જેમ કે હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ પહેરવું, એમના મમ્મી પપ્પાને નિયમોનું પાલન કરાવવું, એ બધી વસ્તુઓ ટ્રાફિક પોલીસ અને એમના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે એક માર્ગદર્શિકા રૂપે પેમ્પલેટનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
આપનો પરિચય?
મારું નામ દીપ્તિ ઠક્કર છે. હું ટ્રાફિક શાખા પૂર્વમાં અત્યારે કાર્યરત છું. ટ્રાફિક, આ તમે આ સિગ્નલ જોયું છે? ચાર રસ્તા ઉપર જોયું છે? તો એમાં રેડ એટલે સ્ટોપ, ગ્રીન એટલે ગો, પણ યલો એટલે વે. યલો ઉપર જવાનું નહીં, સ્લો સ્લો ગાડી ચલાવવાની નહીં. પપ્પા કે મમ્મી કે કોઈ પણ યલો ઉપર ગાડી ચલાવતું હોય તો તમારે શું કહેવાનું કે તમારે ગાડી નથી ચલાવવાની, you have to stop. Yellow ઉપર પણ સ્ટોપ લેવાનું છે, એટલે આપણા એક્સિડન્ટ ઓછા થાય. પછી આ ઝીબ્રા ક્રોસિંગ છે, તો ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ તો શું થાય? ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ તો રોડ ક્રોસ કરવા માટે થાય. તો આપણે બધા શું કરીએ છીએ કે એની પર ગાડી ઊભી રાખી દઈએ છીએ.